નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમે ક્યાંક ને ક્યાંક જોયું હશે ભાઈ કે ભાવનગરની અંદર જે ટ્રિપલ મર્ડર કેસ થયા ભાઈ, એમાં આજે સૌથી મોટો ખુલાસો થયો. શું ખુલાસો થયો એની વિશે પણ તમને બધી માહિતી આપવાનો છું, એટલે ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો આજે મિત્રો સૌથી મોટો ખુલાસો થયો. હવે જ્યાં ટ્રિપલ મર્ડર કેસ થયો ને ભાઈ, એમાં એમના પતિએ જ આવું કર્યું. જે ફોરેસ્ટમાં સાહેબ હતા ને શૈલેષભાઈ, એમને પોતાએ પોતે જ પોતાના બે સંતાનો અને પોતાની વહુની હત્યા કરી નાખી. મિત્રો, કારણ શું હતું? કારણ પણ સામે આવી ગયું. કારણ એવું હતું કે જે સાહેબ હતા ને ભાઈ, એ અને એમના પત્ની વચ્ચે ક્યાંક ઝઘડો થતો હતો ભાઈ, અને આ ઝઘડાના કારણે સાહેબ, આ જ ઝઘડાના કારણે એમને આવું પગલું ભર્યું ભાઈ. મિત્રો, એટલું જ નહીં પણ જ્યારે સાહેબે બે કે ત્રણ દિવસ પહેલાં એ ફોરેસ્ટમાં હતા, એટલે ફોરેસ્ટના સાહેબો જોડે એમને ખાડો ખડાયો, ખાડો બીજો ખણાઈ અને ત્યાં ત્યાં બે ટ્રેક્ટર જેટલી રેતી પણ મંગાવી નાખી, ત્યાં પણ નાખીને પછી એ ત્રણેય મૃતદેહને જમીનની અંદર દાટી નાખ્યા. તો તમે વિચારો મિત્રો કે શું કોઈની દીકરી તમને આપે તો શું તેને મારવા માટે આપે છે ભાઈ? તો આવું કામ કરતાં પહેલાં તમે સો વાર વિચારજો ભાઈ. બાકી અત્યારે તો એ ત્રણેય ભગવાનના ઘરે ગયા અને બીજી બાજુ આ ફોરેસ્ટમાં સાહેબ હતા, ભગવાને સારી નોકરી પણ આપી હતી, પણ એના કર્મમાં નોકરી છે નહીં ભાઈ, અને આખી જિંદગી હવે જેલમાં રહેશે ભાઈ. કેમ કે એમના દીકરાઓએ ગયા દુનિયા છોડીને, પોતાની પત્નીએ ગઈ, બહુ નસીબથી મળી છે એ પણ, અને એની સાથે સાથે એ ભાઈ પોતે આખી જિંદગી હવે જેલની અંદર રહેશે. તો ગુસ્સો આવે તો ભાઈ ક્યાંક કંટ્રોલ કરવાનો હોય, ના કે તમે આવું ડિસિઝન લઈ લો, બરોબર? તો આવું ડિસિઝન જિંદગીની અંદર પણ ન લેવું જોઈએ, કેમ કે તમે એકવાર તો તમારા ગુસ્સામાં આવું કામ કરી નાખો ભાઈ, પણ એના પછીનું જે પરિણામ આવે ને ભાઈ એ ખૂબ જ મોંઘું આવતું હોય છે. હવે કદાચ આ ભાઈને હવે ખબર પડશે કે મેં આ કામ ન કર્યું હોત તો સારું હતું. તો બસ આપણે વિડીયોના માધ્યમથી બધા લોકોને અપીલ કરીએ, ઘર હોય ત્યાં ઝઘડા પણ થાય, કંકાસ પણ થાય, પરંતુ એનું પરિણામ આવું ન આવવું જોઈએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.